Friend, good morning. સવાર સવારમાં આવી ગયા સગા છીએ ને આજ તો તમને સવાર સવારનો નજારો બતાવું. હવે ચાલો, અત્યારમાં તો જો ઠંડી છે તો વાતાવરણ ઝાખું ધુમ્મસ ધુમ્મસ. આ દાતાર ને આ ગિરનાર ને સવાર હવાર હવાર હવારમાં તો બધું વાતાવરણ એટલું મસ્ત હોય અહીંયા ઉપર. સવાર સવારમાં તો શું હોય બધું, અત્યારમાં પંખીડા ઉડતા હોય, વાતાવરણ ઠંડુ મસ્ત હોય. એટલે મને વળી અત્યારે આવી ઉપર અગાસીએ તો મને એમ થયું કે લાવો ગિરનારનું ને બધું બતાવું તમને. સવાર સવારમાં ઘણી વાર આવું અગાસી, મજા આવે આમ થોડીક વાર વાતાવરણ સરસ હોય ને, પંખીડા હોય એટલે આવું અહીંયા એની પાસે ચણ નાખવાનું ક્યારેક ક્યારેક આવતી હોય, બાકી નીચે નાખ દે ચણ. તો ચાલો હવે નીચે જઈએ આપણે. ફૂલની કરણ થઈ છે ને એમાં નવીન ફૂલ આવ્યું છે, પછી આમાં આવા ફૂલ આવ્યા છે. હું પરિજાતિ કહેવાય, શું કહેવાય આ બધા સવારમાં અત્યારમાં ફૂલ પૂજા પાઠમાં આપણે લઈ લઈએ. આંબા અવડા અવડા થઈ ગયા. જો તમને બતાવતી હોય ને આંબા દર વખતે. આ શેનું ઝાડ છે કે એવું શોપીસ છે કંઈ ખબર નથી, પણ પાલક શોપીસ ના હોય એવું લાગે છે. આ આ જાસૂદનું કોમેન્ટ કરજો તો આ શું છે, પાત્રાનું છે કે કેવું શોપીસ છે કંઈ ખબર નથી પડતી આમાં મને તો. શેરડી આપણી બે ત્રણ વાર કાપી નાખી, એવડી પાછી થઈ ગઈ છે લંબાઈ વધી. ફૂલ લઈને આવી ગયા અંદર. હવે પૂજા પાઠ કરશું, નહીં તો હજી નાવાનું ધોવાનું બધું બાકી છે. તો સવારમાં ચેડીથી ઉપર ગિરનાર બતાવું, સવાર સવારનો નજારો તમને બતાવ્યો કે કેવો એટલો મસ્ત હોય અમારે અહીંયા. તો હવે આપણે આવી ગયા નીચે, નાહી ધોઈને પૂજા પાઠ કરશું, પછી પાછું અંદર શું રસોઈ કરશું એ કંઈક બતાવીશ તમને. કૃષ્ણ ફ્રેન્ડ, કેમ છો બધા? મજામાં મજામાં જશો? તો આપણે બપોરનો બ્લોગ ચાલુ કરી દીધો છે. બપોર પછી એટલે બપોર એટલે બપોર પછી સાંજનો, એટલે સાંજના અત્યારે વાગી ગયા છે આઠ ઉપર થઈ ગયું છે. તો રસોઈમાં આપણે શું બનાવીએ હું તમને બતાવું, બન્યા રહેજો બ્લોગમાં. ફ્રેન્ડ આવી ગયા આપણે રસોડામાં ને હવે આપણે સાંજના બનાવવાના છે પુડલા, બેસનના, ડુંગળીના અને બધું ધાણા બીજે મરચાં કટકીને બધું નાખ્યું, મિક્સ કર્યું, બતાવું તમને. ચાલો ફ્રેન્ડ, હવે આપણે બનાવી નાખીએ પુડલા.
તો ખીરામાં જો મેં મિક્સ કર્યું હતું ડુંગળી, ધાણા ભાજી અને મરચાં કટકી આદુની બધું. સાંજે તો પછી શું બનાવું, એમ તે કંઈક હળવું બનાવી નાખીએ, ફટાફટ થઈ જાય. ધીમે તાપે ચડવા દેવાનું. થોડીક વાર ઢાંકી દે એટલે ઝડપથી ચડે. બની ગયા આપણા પુડલા. કેટલા પાતળા છે, મસ્ત મસ્ત બની ગયા ને. પાતળા એ બને, જાડા પણ મેં પાતળા પાતળા બનાવ્યા પુડલાને જેમ, ઢોસા જેવા બનાવ્યા, ઢોસા જેવા પાતળા. તો બનાવજો હવે તમે પુડલા ઢોસા જેવા. અને ગમે તો કોમેન્ટ કરજો, શેર કરો, સબસ્ક્રાઈબ કરજો, નવો સપોર્ટ કરતા રહેજો. આપણે આવા નવા વિડીયો બનાવતા રહેશું. અને હવે બીજી રીતે તમને પુડલા બતાવું. બ્રેડ વધી હોય ને તો આપણે કેવી રીતના પુડલાની જેમ વાપરવી એ બતાવું તમને. બન્યા રહેજો બ્લોગમાં. પહેલાં આપણે બ્રેડ બ્રેડને આવી રીતના મૂકી દેવાની. ત્યારે બ્રેડ વહીતી હોય ને તો આવી રીતના તમે બનાવી શકો બ્રેડના પુડલા, મસ્ત લાગે નાસ્તામાં સવારે હાલે. અમે તો બ્રેડના પુડલા કરી નાખે. હવે નાસ્તો બનાવીએ ને ત્યારે આના પુડલા મસ્ત થાય. કેવો લાગ્યો આઈડિયો મારો બ્રેડના પુડલાનો? ગમે તો વિડીયાને સબસ્ક્રાઈબ કરજો. નવા નવા વિડીયો આપણે બનાવતા રહેવું, તો સાથને સપોર્ટ આપજો. મસ્ત થઈ ગયા ને? તો ચાલો ફ્રેન્ડ, એટલા બે આ બનાવ્યા ને બીજા એટલા બનાવ્યા, તો બધાને જમવાનું દેતા થાય.
જમી લે, બધાને દેતા થાય, ગરમ ગરમ બનતા જાય ને જમતા જાય. એટલે આવી ગયા જમવા. તમને સુગંધ આવી હતી પુડલાની? હા, તો હાલો જમવાનું દઈ દઉં, થઈ જ ગયું છે ગરમ ગરમ. પછી આપણે તમને દઈ દો, પછી અમે જમી લઈ. બે રીતના બનાવ્યા હતા પુડલા, તો બધાને બહુ ભાવ્યા. તો હવે હું એ જમી લઉં. આ બ્લોગનો અહીંયા એન્ડ કરીએ છીએ. આગળ બ્લોગ પછી બનાવશું, તે જોજો. આ બ્લોગને ગમે તો સબસ્ક્રાઈબ કરજો અને આવો નવો સપોર્ટ કરતા રહેજો. Thank you.